બગસરામાં મેઘાણી હાઈસ્કૂલમાં યોજાયો વિદ્યાર્થીઓ માટે સ્પર્ધા. બગસરામાં મેઘાણી હાઈસ્કૂલમાં ચિત્ર સ્પર્ધા, ગાયક સ્પર્ધા, સંગીત સ્પર્ધાનું આયોજન. આ સ્પર્ધામાં કુલ 40 વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ, જેમાં જે ક્વોલિફાઈડ થશે તે જિલ્લામાંની સ્પર્ધામાં જશે, જિલ્લામાં ક્વોલિફાઈડ થશે તે રાજ્ય કક્ષાએ સ્પર્ધામાં જશે. આ સ્કૂલમાં વિદ્યાર્થીઓને જ્ઞાન સાથે આવી પ્રવૃત્તિઓ કરાવી અને તેની કલા ખીલવામાં આવે છે. બાઇટ પ્રિન્સિપાલ જેઠવા સાહેબ.
આજરોજ બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે એસવીએસ કક્ષાનો કલા ઉત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું, જેમની અંદર પાંચ ક્યુડીસીના કુલ 40 સ્પર્ધકોએ ભાગ લીધો, જેની થીમ વિકસિત ભારત 2047 હતી અને જેની અંદર ચાર સ્પર્ધાઓ હોય છે: ગાયન, વાદન, બાળકવિ અને ચિત્ર સ્પર્ધા. અહીંયા એસવીએસમાંથી જે વિદ્યાર્થીઓનો પ્રથમ નંબર આવશે તે વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ ભાગ લેવા જશે અને જિલ્લામાંથી જેનો નંબર આવશે એ રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે. ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિ જગાડવા માટે આ એક ખૂબ જ સરાહનીય પગલું છે કે જેના કારણે આપણા નાના સેન્ટરોમાંથી, નાના એવા ગામડામાંથી કલાકારો છેક રાજ્ય કક્ષા સુધી પહોંચી અને પોતાની અંદરની જે આવડત છે એ પોતે એ બહાર કાઢી શકે છે. એ માટે આ આયોજક, આમ તો સરકારનો ખૂબ ખૂબ આભાર માનવો પણ જરૂરી છે.